Welcome to our channel. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે રવિવાર છે અને આજે આપણે બ્લોગ બનાવીએ છીએ. કાલે મેં એક મિની બ્લોગ નાખ્યો હતો, તો ન જોયો તો ચેનલમાં જઈને. એક્ટિવામાં કંઈક પ્રોબ્લેમ થઈ ગયો છે. આપણે ગાડી સ્ટાર્ટ કરી છે, લાઇટ નથી થતી, એન્જિન સ્ટાર્ટ નથી થતું, ખબર નહીં શું થયું છે. તો ચાલો આપણે આને હોન્ડાના શોરૂમમાં લઈ જઈએ, પછી જ ખબર પડે શું થયું. એન્જિનમાં કંઈ આપણે બટન દબાવીએ તો સ્ટાર્ટ થતી નથી, પણ આપણે એક્સિલેટર દઈએ તો અત્યારે સ્ટાર્ટ થઈ ગઈ છે, પણ એમાં કંઈ કે કંઈ એવું થતું છે નહીં. તો જાય શોરૂમમાં, કંઈ પ્રોબ્લેમ હોય તો. પહોંચી ગયા છે આપણે હોન્ડાના શોરૂમ તરફ. આ એ શોરૂમ એક્ટિવા શોરૂમમાં મૂકીને આવી ગયા છે સર્વિસ માટે, તો તે ઠીક થઈ જાય પછી જશું અને હું તમને કહીશ તેમાં શું પ્રોબ્લેમ થઈ છે.
આપણે
સો ગાઈઝ, અત્યારે આપણે શોરૂમમાંથી ફોન આવ્યો હતો, તે માટે આપણે અત્યારે ગાડી લેવા જઈએ છીએ. જોઈ આવીએ કે આપણે સર્વિસ થઈ ગઈ છે કે બાકી છે, હું તમને કહીશ. એમાં એક્ટિવાનું કામ થઈ ગયું છે પૂરું.
શું પ્રોબ્લેમ?
પાછળ પપ્પા એક્ટિવા લઈને આવે છે. તેમાં એક તો એક સાઈડનું કંઈક બગડી ગયું હતું, એમાં હેડલાઇટ ચાલુ બટન નહોતું થતું હેડલાઇટનું. તો એના ઇન્ડિકેટરમાં ચાલુ કરીએ તો ડિસ્પ્લેમાં તેનું કંઈ રિકવરી દેખાતી નથી, ડિસ્પ્લેમાં કંઈ પ્રોબ્લેમ હતી. અને નીચેની જે ડબલ થોડી આવે ને મોટી, એમાં સ્પ્રિંગ બદલાવાની હતી. તો બધી કામ થઈ ગયું છે ને એક્ટિવા સારી રીતે ચાલે છે. પપ્પા પાછળ લઈને આવે છે.
મિકેનિક
કીધું હતું કે ગાડીમાં ઉંદર ગળી ગયા હતા ને એવા પાંત્રીસ છેડા કાપ્યા, તેમાં ગાડીમાં પ્રોબ્લેમ થઈ ગઈ હતી.
ગાઈસ,
તો હવે ગાડી લઈને આપણે ઘરે આવી ગયા છે. તો ઉંદર વે આપણી ગાડીમાં શું કર્યું, પાંત્રીસ છેડા કાપ્યા, ટોટલ પાંત્રીસ. ઉંદરનું કંઈક કરવું પડશે અને ગાડી બહાર પડી. સો ગાઈઝ, અત્યારે જઈએ ઉપર કેરી ખાવા. કેરી ખાવાનું મન થયું છે. પપ્પા સવારે લાવ્યા હતા કેરી, સવારે પાંચ વાગે વહેલા ઉઠીને માર્કેટેથી લઈ આવ્યા હતા કેરી. કિચન લાઈટ ચાલુ કરીએ, એક સારી કેરી ગોતશું આપણે. આ કેરી આપણે ખાઈએ. આપણે કેરી જેમ તેમ કાપીને ખાઈએ છીએ. કેસર મેંગો. સાંજનો ટાઈમ થઈ ગયો છે અને બપોર થઈ ગઈ સાંજની, સોરી. તો અત્યારે ચાલો પીએ આપણે ચા. ચા બનાવી છે, તો ચાલો થોડી કપમાં લઈને આપણે ચા પીએ. આવી ગયો આપણો કપ. થોડીક જ ચા લેશું. સાડા સાત વાગી ગયા છે અને અત્યારે હું નવરો બેઠો છું, કંઈ કામ ધંધો છે નહીં, તો ટીવી જોઉં છું. ને હમણાં જ આગળ સીએસકે વર્સેસ જીટીનો મેચ જોયો, એમાં જીટી ત્યાંસી રનથી હારી ગઈ અને સીએસકે જીતી ગયું. તો આ આજે એમએસ ધોની લાસ્ટ મેચ હતો અને એમએસ ધોની ઇન્ડિયાના બહુ સારા પ્લેયર છે. હું આરસીબી ફેન છું, પણ એમએસ ધોનીનો લાસ્ટ મેચ હતો એટલે આજે મેં સીએસકેના ફૂલ સપોર્ટ. અત્યારે નવ વાગ્યાનો સમય થઈ ગયો છે, જોઈ લો નવ વાગ્યા છે અટાણે. કેમેરો યાર, કેમેરામાં શું થયું?
હા, જો હવે હરખું દેખાણું. તો નવ વાગી ગયા છે અને આજનો બ્લોગ આપણે એન્ડ કરીએ. તો આજના બ્લોગમાં આટલું જ. મળીએ જલ્દી નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી વિડીયોને લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો.